બિરાદરાન ઇસ્લામ, અસલામ વાલેકુમ. પયગંબરે ઇસ્લામ હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની 1500મી જન્મ જયંતિ ઉજવવા સમગ્ર વિશ્વ થનગની રહ્યું છે, ત્યારે આપણે જૂનાગઢની અંદર પણ આ 1500મી જન્મ જયંતિ ઉજવવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આપણે દરેક મુસ્લિમ બિરાદરો આની અંદર જોડાય છે અને ઉત્સાહભેર ભાગ લે છે. દર વર્ષે એટલે કે પરંપરાગત રીતે આપણે જુલુસ કાઢીએ છીએ અને સમગ્ર વિશ્વમાં અને સમગ્ર દેશમાં પણ આ પ્રમાણે જુલુસો નીકળતા હોય છે અને ઇસ્લામ ધર્મના માનનારા લોકો આની આસ્થાભેર જોડાતા હોય છે. ત્યારે આપણે હાલ જ્યારે જુનાગઢની જે ભૌગોલિક પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ કે બહુ કન્જેસ્ટેડ છે જૂનું જૂનાગઢ, ત્યારે આપણે બધાએ સર્વાનુમતે જુલુસ ઇંતજામિયા કમિટીએ એક એવો નિર્ણય લીધો છે કે જેની અંદર જે તમામ લોકોની સલામતી, તમામ લોકોની સુખાકારીના ધ્યાને લેતા એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ જાતના વાહનો, નાના કે મોટા, પેટ્રોલથી ચાલતા કોઈ પણ વાહનોને લાવવા નહીં, એની અંદર કોઈ પણ જાતની દૂષણ ફેલાય નહીં. એવું એક જે આપણે જાણીએ જ છીએ કે DJ છે એ સૌથી મોટામાં મોટું દૂષણ છે. તાજેતરમાં હાઈકોર્ટે પણ ઘણા ચુકાદાઓ આપ્યા છે કે ભાઈ, આ DJ છે એ આપણા આવનારી પેઢી માટે બહુ ખરાબ છે અને એનાથી જે દૂષણ પ્રદૂષણ ફેલાય છે તે આપણે બધા સમજી શકીએ છીએ. ત્યારે આપણે પણ આ જ પહેલ કરી અને જૂનાગઢ મુસ્લિમ સમાજ જુલુસ ઇંતજામિયા કમિટીએ DJ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાદ્યો છે કે ભાઈ, આ જુલુસની અંદર કોઈ પણ જાતના DJ કે વાજિંત્રો કે કોઈ પણ જાતના નાચગાન ન થાય એની માટે આપણે ખાસ તકેદારી રાખવાની રહેશે અને પોલીસ તંત્રની ગાઈડલાઈન મુજબ પણ આ વસ્તુ આપણા માટે અમલવારી કરવી જરૂરી છે. જ્યારે આપણે જે મંજૂરી આપણને પોલીસે જે આપેલી છે એમાં પણ આ જ પ્રકારની શરતી મંજૂરી છે. તો ત્યારે હું તમામ મુસ્લિમ બિરાદરો જે જુનાગઢ વાસીઓ છે એને હું ખાસ મારી અપીલ કરું છું કે આપણે જુલુસ ઇંતજામિયા કમિટીએ જે નીતિ નિયમો નક્કી કર્યા છે એની અંદર જ આપણે ચાલશું તો આપણા બધાની સુખાકારી અને સારું રહેશે. આપણે જે જુલુસની અંદર જે અમારા આકાએ જે સંદેશો આપ્યો છે કે સાદગી અને જે સાદગીનો જે સંદેશો છે એ બહુ મહત્વનો છે. એટલે આપણે સાદગીપૂર્ણ રીતે હુઝુરની નાતો પડતા પડતા, હુઝુરને દુરુદ શરીફ મોકલતા મોકલતા, આપણે દુઆ સલામ કરતા કરતા પણ આ જુલુસની અંદર સામેલ થઈ શકીએ અને સાથે ન્યાજો એનું વિતરણ પણ થઈ શકે, આસાનીથી થઈ શકે ને લોકો એનો લાભ પણ લે, એ પણ જરૂરી છે.